આ તરફ પાટણ જિલ્લામાં કોંગ્રેસમાં ભડકાની સ્થિતિ જોવા મળી. આયાતી ઉમેદવારોને યોજાઈ કોંગ્રેસની ચિંતન બેઠક, ત્યારે ચાણસ્મા અને રાધનપુરમાં આયાતી ઉમેદવારો સામે રોષ ભભૂક્યો છે. માત્ર ચૂંટણી લડવા આવતા નેતાઓનો અસ્વીકાર કરવામાં આવશે, લાગવગથી ઉમેદવાર થનારને નહીં સ્વીકારવાનો મત પૂર્વ એમએલએ રઘુ દેસાઈના પીએ કરી વિવાદિત પોસ્ટ ત્યારે સામે આવી છે. બેઠકમાં હાજર રહેનાર કોંગ્રેસ નેતા ન હોવાની પોસ્ટ હતી. જિલ્લા કોંગ્રેસના આગેવાનો, પીસીસી ડેલિગેટ બેઠકમાં હાજર હતા, ત્યારે સંગઠનના હોદ્દેદારો અને પાટણ મહિલા કોંગ્રેસ પ્રમુખ પણ બેઠકમાં હાજર.
આપણે ઉમેદવારો જે આવે છે એ સ્થાનિક તો કોઈ હોતા નથી, બહારથી ઉમેદવારો આવે, બહારથી ઉમેદવારો નક્કી કરે, વિધાનસભા લડે, વિધાનસભા જીતે તો અમદાવાદ જતા રહે, હારે તો અમદાવાદ જતા રહે. એટલે પછી આપણને તો અમદાવાદ જતા રહ્યા પછી તો આપણે તો નવું તરીકે રાધનપુર વિધાનસભા મત વિસ્તારનો માણસ છે, તો એક વખત વિધાનસભા લડ્યો હોય તો ફરીવાર એ સંગઠન મજબૂત કરવા માટે તમારી વચ્ચે આવશે, આવશે ને આવશે. પણ અત્યારે હાલમાં પરિસ્થિતિ આપણી ચાણસ્મા અને રાધનપુરની એવી જ છે, અને અમે તો બેમાં આવેલા છીએ એટલે અમારી દશા તો કંઈ વાત જ પૂછો, અમને ના રાધનપુર ગણે ના.
ટિકિટ બચાવીને નહીં તો નહીં, રમેશભાઈને નહીં તો નહીં, અમારી ફૂલ તૈયારી છે, પણ કોંગ્રેસ અહીં જીતે એવા ઉમેદવારો પસંદ કરે. બાકી પાટણથી લેટર પેડ આપીને ઠોકી બેહારશે તો એ ઘર ભેગા થશે એની અમારી. જ્યારે ટિકિટ આવે ત્યારે આજથી વધારે મોટી સંખ્યા ભેગી કરવી છે, પાંચ ગામના આગેવાનો ભેગા કરવા છે. એમાંથી લોકો એમ કહે કે આ ઉમેદવાર એને આપણે ઉમેદવારી કરાવશું કરાવશું.
એમાં ફૂલ સમય કોંગ્રેસના સંગઠનનું કામ કરવામાં આવે તો જ પાર્ટી ઊભી થાય એવી છે. અઠવાડિયામાં એક જ દિવસ તમે આવો અને મિટિંગ કરીને જતા રહ્યો કે એકાદ લેટર પેડ લખી નાખો, એનાથી આ વિસ્તારની સમસ્યાઓ પણ હલ થાય એમ નથી. અને આ વિસ્તારમાં કોંગ્રેસ પણ ઊભી કરવી હોય તો પૂરતો સમય, ફૂલ સમય આપી અને કામ કરવું પડે તો જ. એ ત્યાં આપણે ધારાસભ્યને ત્યાં એક દેવજીભાઈ કરીને ભાઈ છે, એ જોબ કરે છે, એમણે જિલ્લા પ્રમુખના નામથી અને તાલુકા કોંગ્રેસના પ્રમુખના નામથી એક આવો મેસેજ વાયરલ કર્યો હતો, જેથી કોંગ્રેસના સંગઠનમાં ક્યાંક ને ક્યાંક ત્રુટીઓ આવે એવો.